આ હોળી જેવાને ઉત્સવો ધૂળેટી જેવા ઉત્સવો શું કામ આપણને એક અવસર આપે કે વાંધા વચકા હોય ને ન બોલતા હોય એને બોલાવી અને એની પાસે જઈ જઈને નજરાકામ હળવેકથી પહેલાં ચાંદલો કરીને પછી હળવેકથી થોડો ગાલે રંગ રંગ લગાડી અને હોળીની વધાય ધૂળેટીની વધાય એમ કહો એટલે હામેવાળાનો પછી સંકોચ જાય એ પહેલાં તો ફર્સ્ટ ગિયરમાં જ ગાડી હોય સંકોચ સાથે જઈએ વળી ચાંદલો કરે ને હા હા બાપા વધારે વધારે આ માડું જોઈ જાય પણ તમારે પાછી સેકન્ડ ગિયરમાં ગાડી નાખવાની કે ધીમે ધીમે ઓલાનો સંકોચ દૂર થાય એટલે એ સેકન્ડ ગિયરમાં ગાડી કેવી રીતે જાય કે અરે વાળા ધૂળેટી છે પરબિયા છે આમા મળો તો ખરા અને પછી તમે એને આમ હૈયે લગાડો ધીમે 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 હામે વાળાનો પણ સંકોચ જાય વેર ઝેર બધું ભૂલી અને પાછા તમને ભેગા થવાનો અવસર આપે છે આ ઉત્સવો એ જ રીતે દિવાળી મનાવો ને બેહતું વર હોય પાડોશીને વાંધા પડ્યા હોય આ આને ઘેર ન જાતો હોય આને ઘેર ન જાતો હોય છેલ્લા સાત આઠ મહિનાથી પણ બેતું વરે આવે ત્યારે એક જણો જેનામાં વીરતા છે જે સાહસ કરી શકે છે જેનામાં અહંકાર નથી ઇવડો હિંમત કરી અને પાડોશીને ઘેર જાય સાલ મુબારક નૂતન વર્ષાભિનંદન નવા વરના રામ રામ હવે આંગણે આવેલા ને ઓલોય તો કોઈ દિવસ અને બેહતા વર્ષને દાડે કોઈ દિવસ ન કાઢે સાલ મુબારક સાલ મુબારક એને એમ થાય કે ઓહો અબુલા તૂટ્યા સાલ મુબારક નૂતન વર્ષાભિનંદન નવા વરના રામ રામ આવો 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 બે હોલ્યો મોઢું મીઠું કરો પોતાની પત્નીને કે ચા મુખ કે નવી ચા ન પીવી આ તો અરે એમ ન જવાય એ આઠ મહિનાના અબોલા હોય એ એ પાછા આ આ છે છે ને ઉત્સવો આપણને અવસર આપે છે જો ગિલા શીખવા હે વો મીટ જાય પણ જે વીર માણસ છે જે હિંમત કરી શકે છે જે સાહસ કરી શકે છે એ ક્ષમા આપે છે અને ત્યાં વેરના વળામણા ત્યાં વેરને વિદાય અપાય છે વેરના અગ્નિમાં સતત બળતું ન રહેવું ક્ષમા વીરસ્ય ભૂષણ